દહેજ પોલીસે ATM કાર્ડ ફ્રોડ કરતી આંતરરાજ્ય ગેંગના ચાર આરોપીઓની ઝડપી પાડી દેહજમાં થયેલી છેતરપિંડીનો ભેદ ઉકેલી નાખ્યો છે. મૂળ ઉત્તર પ્રદેશની ટોળકીના ચાર સાગરીતો એટીએમ સેન્ટરમાં મદદ કરવાના બહાને કાર્ડ બદલી પિન મેળવી અન્ય એટીએમમાંથી પૈસા ઉપાડી લેતા હતા. દહેજ ગામના એક્સિસ બેંકના એટીએમની અંદરથી વ્યક્તિની નજર ચૂકવી તેનું કાર્ડ ચોરી કરી બીજું એટીએમ કાર્ડ આપી પૈસા ઉપાડી લેનાર સામે ગુનો દાખલ કરાયો હતો. દહેજ પીઆઈ એચબી ઝાલાની સૂચના આધારે સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરાઈ હતી. જગ્યાની આજુબાજુના તેમજ રોડ પરના અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ અને હ્યુમન સર્વેલન્સ આધારે તપાસ હાથ ધરાઈ હતી. દહેજના સરસ્વતી નાળા પાસેથી એટીએમ ફ્રોડમાં સંડોવાયેલ ચાર આરોપીઓને બે બાઇક, ચાર મોબાઈલ અને ચાર એટીએમ તેમજ રોકડા 8,000 સાથે ઝડપી લેવાયા હતા. આરોપીઓ ભીડભાડવાળી જગ્યાઓએ આવેલ અલગ અલગ એટીએમ સેન્ટરો ખાતે જતા ભોળા માણસોની પાછળ એટીએમની લાઇનમાં ઊભા રહી માણસોનો વિશ્વાસ કેળવતા, તેઓ પાસે રહેલ એટીએમ કાર્ડનો પાસવર્ડ જાણી નજર ચૂકવી એટીએમ કાર્ડ બદલી બીજી જગ્યાએ પૈસા ઉપાડી લેતા મૂળ ઉત્તર પ્રદેશ અને હાલ સુરત તેમજ નવસારી ખાતે રહેતા શુભમ ઉર્ફે અંશુ તિવારી, નીતિન સિંહ, નિલેશ તિવારી અને આકાશ સિંઘે ગુજરાત, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં કાર્ડ બદલી એટીએમ ફ્રોડને અંજામ આપ્યો છે. ત્રણ રાજ્યોમાં આ ચાર સાગરીતોએ 52 જેટલા સ્થળોએ એટીએમ સેન્ટરો પર લોકોના કાર્ડ બદલી બીજા સેન્ટર પરથી લાખોની રકમ ઉપાડી લીધી હોવાનો ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો છે.